જે મોદી પરિવારમાં જોડાવા માટે અન્ય પાર્ટીના નેતાઓ તલપાપડ છે, તે જ મોદી પરિવારના મહામંત્રી ચાલુ સભામાં પોતાના રાજીનામું આપવાની જાહેરાત કરે તો આવી જ એક ઘટના બની છે, જેને લઈને ભાજપમાં ખળભળાટ મચી ગયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે tofik ghanchi. ભારતીય જનતા પાર્ટીનો અત્યારે તપતો સુરત છે અને આ તપતા સુરતમાં અન્ય પાર્ટીના જે નેતા છે તે ભાજપમાં જોડાવા માટે તલપાપડ છે અને તેમની પાર્ટીમાંથી રાજીનામું આપતા હોય છે અને ભાજપમાં તે જોડાઈ પણ જતા હોય છે. ગુજરાતની વાત કરીએ તો લોકસભા બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ભાજપે છવ્વીસ સીટો મેળવી હતી, તેમજ વિધાનસભામાં પણ છેલ્લા પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું રાજ છે. પરંતુ આ લોકસભામાં રાજકોટ બેઠકના જે ઉમેદવાર છે parshottam rupala, તેમણે એક નિવેદન આપ્યું છે અને ત્યારબાદ ગુજરાતમાં ક્ષત્રિય સમાજ નારાજ થયો છે અને parshottam rupala વર્સિસ ક્ષત્રિય સમાજની જે જંગ જામી છે તે દિવસે ને દિવસે ગરમી પકડી રહી છે. પરંતુ આ મામલે ભાજપ પણ ઝૂકવાના મૂડમાં નથી ને રાજકોટ બેઠકના ઉમેદવાર તરીકે parshottam rupala યથાવત રહેશે તેવું તેમણે સ્પષ્ટતા કરી દીધી છે. આવી જ એક ઘટના બની છે બોટાદમાં, જેમાં બોટાદના મહામંત્રી vijay khachar છે જે ચાલુ મોદી પરિવાર સભા સંબોધન કરી રહ્યા હતા અને રૂપાલાના નિવેદનને લઈને નારાજગી દર્શાવતા તેમણે રાજીનામું આપી દીધું. સૌ પ્રથમ આ vijay ખાચરે રાજીનામું આપતા શું વાત કહી હતી તે સાંભળો.
અત્યારે જે ગુજરાત પ્રદેશમાં જે આ માહોલ બધો ચાલી રહ્યો છે ને જે અમારા ક્ષત્રિય સમાજનો રોષ છે અને જે અમારા ક્ષત્રિય સમાજનું રૂપાલા સાહેબ દ્વારા જે અપમાન કરવામાં આવ્યું છે, એનાથી અમે બધા ક્ષત્રિય સમાજ નારાજ છીએ. અને વીસ વર્ષથી હું ભાજપનું કામ કરું છું. આમ તો પહેલો મત મારો નહોતો, સત્તર વર્ષ થયા હતા મારા વોટનો અધિકાર નહોતો, તેદુનો હું ભાજપનો કાર્યકર્તા છું. અને આજે મારે મારા સમાજ હારે રહેવાની ફરજ પડી છે. હું botad તાલુકા ભાજપના મહામંત્રી પદેથી આજે રાજીનામું આપું છું, કારણ કે જ્યાં સુધી આજે પ્રશ્ન ચાલે છે રૂપાલા સાહેબનો ત્યાં સુધી પતે નહીં, જ્યાં સુધી એનું હું એવું ઈચ્છું છું એનું સુખદ સમાધાન આવે અને વહેલી તકે એનું સુખદ સમાધાન આવે. અને ભાજપના મોવડી મંડળને હું પ્રાર્થના કરું છું કે આના માટે કંઈક પ્રયત્નો કરે.
આ ઘટનાને લઈને ભાજપમાં તો ખળભળાટ મચી જવા પામ્યો છે, સાથે રૂપાલાનો જે મુદ્દો છે તેને લઈને પણ ભાજપમાં ચિંતાનું મોજું ફરી વળેલું છે. હવે જોઈએ આ Parshottam Rupalaનો જે મામલો છે તે ક્યાં જઈને અટકે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતો હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.